ઉનાના ગામે યંગસ્ટાર ગ્રુપ આયોજિત ઓપન નાઇટ ક્રિકેટ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉના ગ્રામ્ય વિસ્તારની અને પ્રદેશ કુલ જેટલી ટીમોએ ભાગ લીધો હતો વીસ દિવસથી ચાલતી આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રાષ્ટ્રગીતના નાદ સાથે શરૂ કરવામાં આવી હતી કોબ ગામની સિરાજી ટીમ અને અમોદરા ગામની સુટમ ટીમ વચ્ચે ફાઇનલ મેચનો મુકાબલો થયો હતો જેમાં સિરાજી ટીમ ભવ્ય વિજય થયો હતો આ આયોજનના અંતે ટ્રોફી અને પારિતોષિક વિતરણનો ભવ્ય સમારોહ યોજાયો જેમાં મેન ઓફ ધ સિરીઝ રનર્સ અપ એન્ડ ચેમ્પિયનની ટ્રોફીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ તરીકે ઉનાના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ સિંચાઈ સમિતિના ચેરમેન લક્ષ્મણભાઈ બાંભણિયા પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ચારણિયા સરપંચ જયેશભાઈ સોલંકી સહિતના આગેવાનો અને ટેનિસ ક્રિકેટ ક્રિકેટ ટીમના યુવાનો અને ગામના લોકોએ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ ટુર્નામેન્ટ મેચને સફળ બનાવવા માટે યંગસ્ટાર ગ્રુપના સભ્યોએ ભારે જયમત ઉઠાવી હતી રિપોર્ટર અબ્દુલ ખાજી ઉના